જય માતા મિત્રો, અમે હેડાઈએ હવે. થોડો રાતે મી પડે તો અમે જોવા હેડે, મી હેડે જોવા તો હેડો બતાતી. રઘુજી.
બોલો કાળુજી.
કેમ કઈ બોલતા નહીં? આ મી ચો પડ્યો આ દાડા મારા કઈ જુઓ તો ખરા.
જોરદાર પડ્યો યાર મી તો.
અને કંકોડો?
કંકોળો તો હું યાર, કંકોળો ઉલી ગયો મેરા પટ્ટી ગયા, કંકોળો હોય યાર, તે શી વાત કરો?
ના લે, આપણે જો આયે જોતા જોતા જઈએ.
અરે હેડો.
અરે હેડો, હું કેવાય?
બોલો.
આપણી કંકુડી નથી આપણા?
હતી.
આ ઝાડે આ ભૂલોની જો કરીને આવ્યું ઝાડને બહાર.
આ બધું વગાડી દીધું હોય ભૂંડો એ તો.
જય માતા મિત્રો, હવે અમે હેડાઈએ, આગળ હેડાઈએ. આ ચાલનું બહુ જ બોથું હે. અને આમાં અમાર રઘુજી, રઘુ કોઈ બોલ તે બોલો કે કોક.
બોલો. એ હું બોલીએ, હું બોલીએ, આ તો જો.
લડો. જય માતા મિત્રો, આ જો હમારા ખેતર હેડાઈએ, અમે આગળ હેડાઈએ. આ કંજી દેખો, કેવડી મોટી કંજી આ રહી.
મારી માની સોગન, જો વરસાદ કેવો પડ્યો છે.
જય માતા.
મારી માની સોગન, આ આવો તો વરસાદ ચોય નહીં પડ્યો. આ જો તો ખરા, આ ખેતરનો બેતા બધું પલાળી નાખ્યું. કદી પડતો હશે આવો તો? મી કદી મારા જિંદગીમાં મી નહીં પાડ્યો આવો.
આજે અમારા માલિકપુરમાં મી એવો પડ્યો છે તે બહુ બહુ જ પડ્યો છે, બહુ.
પડતો હશે મી?
આ ભૂના પગી
મારી માની સોગન,
આ જો આ શેડો સો પાડે, જોજી જોજી, શેડો સો પાડે, આ શેડો પાડે, આ શેડો મેલો આવી રહ્યો છે, તે જોવાનું ના ભૂલતા.
અમારું નવો બોકા.
અને વિડીયો સારો ગમે તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો. જય માતા મિત્રો, જય માતા મિત્રો. હવે અમે હેડા છીએ ઘરે. ઘરે જઈને અમે યુટ્યુબ ફેંચ્યું, યુટ્યુબ ફેંચ કે અમારી ચેનલ કે નવી બનાવીની છે, મિસ્ટર ગોગા 444, એ જોવાનું ના ભૂલતા એ ચેનલ. અને આ ચેનલમાં વિડીયો આવતા રહી, તે જોવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો, જય માતા મિત્રો. આ ખેતર અમારું છે, 2 વીઘા ખેતર તે ઝારવાયું છે. અને આ અમારી કંકુળી હતી. હા, આ અમારી કંકુળી, કંકોળો તો નહીં આવ્યો, કંકુળી હતી. રઘુજી કેટલા રહ્યા લ્યા? રઘુજી, જો દોસ્તો, આ ફૂલે ફૂલે.
हाय, जोरदार जोरदार फूल है, बहुत महका रही है, नंबर है। हेड है ये घर, घर पर जाएंगे तो हम खाएंगे पिएंगे रमेंगे। आ हमारी पेली है। हेडे आर्यु हमाરું ખંડર રે। અરે અમારી ચીકુડી હ। તો હેડી. જય માતા મિત્રો. વિડીયો સારો ગમે તો ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અરે અમારો ઘર આ ગયો, લાઈક કરજો.